એલ્વિશ યાદવની મુશ્કેલીઓ વધી છે. નશા માટે સાપના ઝેરનો ઉપયોગ કરતો હતો, FSL રિપોર્ટમાં ખુલાસા જોવા મળ્યા છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. Bigg Boss fame Elvish યાદવની મુશ્કેલીઓ વધતી જોવા મળી રહી છે. રેવ પાર્ટીઓમાં સાપોના ઝેર સપ્લાય કરવાના કેસમાં મોટો ખુલાસો થયો છે. નોએડા પોલીસે તપાસ માટે જયપુર એફએસએલને તેના સેમ્પલ મોકલ્યા હતા. હવે FSL રિપોર્ટમાં કોબરા કરેત પ્રજાતિના સાપોનું ઝેર મળી આવ્યું છે. ફેમસ યુટ્યુબર એલ્વિશ યાદવ સહિત સ્પેરોના વિરુદ્ધ સેક્ટર ઓગણપચાસ પોલીસ સ્ટેશનમાં કેસ દાખલ થયો છે. બીજેપી સાંસદ મેનકા ગાંધીના એનજીઓ પીએફએ દ્વારા એલ્વિશ યાદવના વિરુદ્ધ એફઆઈઆર નોંધાવી હતી. આ મામલામાં સ્પેરોને પોલીસે જેલ મોકલ્યો હતો. ત્યાં જ સ્પેરોના કબજાથી મળી આવેલા સાપોના ઝેરને પણ મોકલાવવામાં આવ્યું હતું. તેને તપાસ માટે FSL લેબ મોકલવામાં આવ્યું હતું. સાપ તસ્કરી અને નોઈડા રેવ પાર્ટી કેસમાં ધીરે ધીરે તપાસ આગળ વધી રહી છે. ગયા વર્ષે નવેમ્બરમાં આરોપીને રિમાન્ડમાં લીધા બાદ નોઈડા પોલીસે તેના ઘણા કલાકો સુધી પૂછપરછ કરી ચૂકી છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.